નમસ્કાર મિત્રો, સમગ્ર વિશ્વની અંદર કોરોનાનો કહેર યથાવત છે ત્યારે એક બાદ એક રાજ્યની અંદર લોકડાઉન કરવામાં આવી રહ્યું છે. કોરોનાનો વ્યાપ વધતા રાજ્યની અંદર 15મી મે સુધી લોકડાઉનનું એલાન કરવામાં આવ્યું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે આજના આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો આવા કોઈ પણ સમાચાર હોય તો તમે સૌથી પ્રથમ જાણી શકો. તો મિત્રો, બિહારની અંદર કોરોનાના વધતા કહેરને જોતા સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે અને 15મી મે સુધી લોકડાઉન લાગુ કરવાનું એલાન કર્યું છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે લોકડાઉનનું એલાન કરતા કહ્યું છે કે કેબિનેટના પ્રસ્તાવ પર અમે આજે લોકડાઉન લાદવાનો નિર્ણય કર્યો છે અને લોકડાઉનની વિસ્તૃત ગાઈડલાઈન જારી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત મિત્રો, આગળ વાત કરીએ કે મુખ્યમંત્રી નીતિશ કુમારે ટ્વીટ કરીને કહ્યું હતું કે કાલે સહયોગી મંત્રીગણ તથા પદાધિકારીઓ સાથે ચર્ચા બાદ બિહારમાં હાલ 15મી મે સુધી 2021 સુધી લોકડાઉન લાગુ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેની વિસ્તૃત માર્ગદર્શિકા અને અન્ય ગતિવિધિઓના સંબંધમાં આજે જ આપદા પ્રબંધન સમૂહને કાર્યવાહી કરવાનો હેતુ નિર્દેશ આપવામાં આવ્યો છે. તો મિત્રો, બિહાર રાજ્યની અંદર કોરોનાનું સંક્રમણ વધતા નીતિશ કુમારે ટ્વીટ કરી અને જાહેરાત કરી છે કે 15મી મે સુધી સંપૂર્ણ લોકડાઉન રહેશે. તો મિત્રો, આ હતા મહત્વના સમાચાર જે દરેક વ્યક્તિઓ જાણવા ખૂબ જ અગત્યના હતા. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈશું. જય હિન્દ, જય ભારત.